વડગામ તાલુકાના છાપી ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા ખાણ ખનીજ ખાતાને લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો, જેના તત્કાલીન કલેક્ટરે વિચરતી વિમુક્ત જાતિના લોકોને પ્લોટ ફાળવ્યા હતા. જે જગ્યાએ ત્યાં ને ત્યાં સમતળ કરવાની જગ્યાએ ગ્રામ પંચાયતના સત્તાધીશોએ કોની મંજૂરીથી પુરાણ કર્યું તેને લઈને ગ્રામજનોમાં અનેક સવાલો સર્જાયા. ત્યારે આ બાબતે કલેક્ટર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. વડગામ તાલુકાના વેપારી મથક ગણાતા છાપીમાં આવેલ જ્યોતિનગરની પાછળ તત્કાલીન કલેક્ટર દ્વારા વિચરતી વિમુક્ત જાતિના લોકોને પ્લોટ ફાળવ્યા હતા અને જે તે સમયે આ જગ્યા પર ખાડા ટેકરા હતા, ત્યારે તત્કાલીન કલેક્ટરે તે જગ્યા તેમ લેવલ કરવા માટે જાણ કરાઈ. હાલમાં ગ્રામ પંચાયતના સત્તાધીશો સરકારી નિયમો નેવે મૂકીને જે જગ્યાએ પ્લોટ ફાળવ્યા છે તેની બાજુમાં ખાણ ખનીજ ખાતાને જાણ કરે કે નહીં અને બાજુના સરકારી સર્વે નંબરમાંથી લાખો રૂપિયાની માટી ખોદાઈ પુરાણ કરીને એક બે મહિના જેટલા સમયગાળા પહેલા લાખો રૂપિયાનો ચૂનો સરકારને લગાવ્યો છે. આ બાબતે ખાણ ખનીજ વિભાગ દ્વારા જ્યોતિનગરના ઉપરના ભાગે આવેલી જગ્યામાં જ્યાં જ્યાં ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા સરકારી જમીનમાંથી જે મોટા પાયે માટી ખોદવામાં આવી તે જાણ છે કે નહીં, તેને લઈને અનેક સવાલો ગ્રામજનોમાં ઉઠવા પામ્યા છે. વડગામ તાલુકાની છાપી ગ્રામ પંચાયત અવારનવાર અનેક વિવાદોમાં ઘેરાયેલી જોવા મળે છે, પરંતુ મહિલા સરપંચના પતિદેવ રાજકીય મોટી વગ ધરાવતા હોય ગ્રામ પંચાયતના કચેરીમાં સરપંચની ખુરશી ઉપર બેસીને સરપંચનો વહીવટ કરતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નવનિયુક્ત મહિલા ટીડીઓશ્રીના બાબતે યોગ્ય તપાસ કરાવે તે જરૂરી બન્યું. જિલ્લા કલેક્ટર દ્વારા ફાળવવામાં આવેલા પ્લોટમાં માટી પુરાણ કર્યું હોય તો ઠીક છે, પણ આ પ્લોટોમાં પુરાણના નામે સરકારી જમીનમાંથી માટી ખોદીને અન્ય ખાનગી પ્લોટોમાં પણ પુરાણ કરીને સરકારે લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોવાની ફરિયાદ ઉઠી છે.